અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ઉત્તરાયણના દિવસે મણિનગરમાં આવેલા કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે ખૂની ખેલ ખેલાયો હતો. અગાઉ થયેલા ઝઘડાની અદાવત રાખી કેટલાક શખ્સોએ યુવકને સમાધાન માટે બોલાવી ઘાતકી હત્યા કરી નાખી. હત્યાની ઘટના બનતા જ કાગડાપીઠ અને મણિનગર પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. જોકે હત્યા કર્યા બાદ આરોપી ફરાર થઈ ગયા હતા. પોલીસે ગુનો નોંધી હત્યા કરનાર ચાર આરોપીઓને ઝડપી પાડ્યા છે. ચાર આરોપીની ધરપકડ કરી પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. અમરાઈવાડી વિસ્તારમાં રહેતા ચિરાગ રાઠોડે તેના મિત્રની બહેનને બહેન બનાવી હતી. ચિરાગે બનાવેલી બહેન તેની સાથે કામ કરતા મંથન ઉર્ફે ઋત્વિક પરમાર સાથે ફરતી હતી. ચિરાગને જાણ થતાં ચિરાગે મંથનને 2થી 3 વખત ટોક્યો. આ મુદ્દે બંને વચ્ચે રકઝક થઈ. જોકે બાદ ઉત્તરાયણની રાત્રે મંથને ચિરાગને સમાધાન માટે બોલાવ્યો. સમાધાન કરવાનું હોવાથી ચિરાગ એકલો જ સમાધાન માટે ગયો. ચિરાગ એકલો સમાધાન માટે કાંકરિયા ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે ગયો. જો કે ચાર જેટલા આરોપીઓ અગાઉથી જ બે બાઇક પર સ્થળ પર પહોંચી ગયા હતા. ફૂટબોલ ગ્રાઉન્ડ પાસે સમાધાન માટે ભેગા થયા ત્યારે ઉગ્ર બોલાચાલી થતાં મંથન અને તેની સાથે આવેલ ત્રણ શખ્સોએ ભેગા મળી ચિરાગને માર માર્યો. જે બાદ ચિરાગને છાતીના ભાગે છરીથી ગંભીર રીતે હુમલો કર્યો, જેથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થવાથી ચિરાગનું મોત થયું. ઉત્તરાયણના દિવસે હત્યાની ઘટના બનતા જ પોલીસ પણ દોડતી થઈ ગઈ હતી. ઝોન 6 ડીસીપી સહિતનો પોલીસ કાફલો પણ સ્થળ પર પહોંચ્યો હતો. જે બાદ ચિરાગના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી ગુનો નોંધી આરોપીઓની ઓળખ હાથ ધરવામાં આવી હતી. જેમાં ચાર લોકોએ હત્યાની ઘટનાને અંજામ આપ્યો હોવાનું સામે આવતા પોલીસે તમામ આરોપીઓની શોધખોળ હાથ ધરી હતી. હત્યા કરનાર મુખ્ય આરોપી મંથન ઉર્ફે ઋત્વિક પરમાર હોવાનું સામે આવ્યું હતું, જેથી પોલીસે તમામની શોધખોળ હાથ ધરી ચારેય આરોપીઓની ધરપકડ કરી લીધી છે. તેમજ આરોપીઓ સામે કાવતરું રચીને હત્યા કરી હોવાથી વધુ એક કલમ પણ ઉમેરવામાં આવી છે. બે આરોપી સામે અગાઉ રાયોટિંગ સહિતના ગંભીર ગુનાઓ નોંધાયા હોવાનું સામે આવ્યું છે. જોકે પોલીસ અત્યારે મંથન ઉર્ફે ઋત્વિક પરમાર, વિજય પરમાર, જયદીપ શાહ અને હર્ષિલ શાહની ધરપકડ કરી વધુ પૂછપરછ હાથ ધરી છે.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.